નમસ્કાર, સ્વાગત છે મિત્રો તમારું. આજે આપણે શીતળામાં કે માતા શીતળાની આપણે સૌ કોઈ જાણીએ છીએ. આપણા ગુજરાત ઉપરાંત ભારતના ઘણા રાજ્યોમાં શીતળા સાતમ ઉજવવામાં આવે છે. તો ગુજરાતમાં અને બીજા રાજ્યોમાં કઈ કઈ જગ્યાએ આ સાતમ ઉજવવામાં આવે છે, તેનું શું મહત્ત્વ છે અને મા શીતળા એ શું રહસ્ય બતાવ્યા છે કે જેથી કરી અને લોકો આજે શીતળા માતાની આ સાતમને એટલું મહત્ત્વ આપે છે, તો તેના વિશે આપણી સંપૂર્ણ વાર્તા અને ઇતિહાસ આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. શીતળા માતાનું વાહન, શીતળા માતા શેમાં બેસી અને વાહન વહન ફરતા હરતા હતા એ બધી વાતો આજે આપણે આ વિડીયોમાં જાણવાની છે કે જેને રોગીઓના દેવી ગણવામાં આવે છે કે જ્યારે શીતળા માતા આપણા હિન્દુ ધર્મની એક પવિત્ર દેવી તરીકે આપણે તેને પૂજીએ છીએ. શીતળા માતાનો આપણે પ્રાચીન કાળથી જ ખૂબ જ મહત્ત્વ રહેલું છે. જો આપણે વાત પુરાણોની વાત કરીએ તો સ્કંદ પુરાણમાં પણ મા શીતળાનું વાહન અને મા શીતળાની વાતો કરવામાં આવી છે. તો આપણે જે સ્કંદ પુરાણ છે આપણું, તેમાં મા શીતળાના વાહન તરીકે આપણે ગર્દભ એટલે કે ગધેડાને બતાવ્યો છે. અને માતા હા આ ઉપરાંત શીતળા માતાના હાથમાં એક લોટો છે, પંખો છે અને સાવરણી છે. અને વાત કરીએ મિત્રો તો લીમડાના પાંદડા ધારણ કરેલી મા શીતળાને આપણે દર્શાવવામાં આવ્યા છે. લીમડો એ એક આયુર્વેદિક રીતે પણ ખૂબ જ ફાયદાકારક છે અને મા શીતળા એ આપણે શીતળાની દેવી ગણવામાં આવે છે અને અનેક રોગોની દેવી કે જે દુર્લભ રોગો છે, કોઈ મટતા નથી, તે માતાને માનતા કરવાથી પણ મટી જાય છે. અને એવી ઘણી જગ્યાઓ છે કે જ્યાં અત્યારે માતાને પોતાના રોગને દૂર કરવા માટે લોકો પ્રાર્થના કરે છે અને માતાજી એ લોકોના દુઃખ દર્દો દૂર કરે છે. એવી ઘણી બધી જગ્યાઓ વિશે આપણે મા શીતળાના મંદિર વિશે પણ જાણીએ છીએ કે શીતળા માતા રક્ત સંક્રમણના રોગોની દેવી તરીકે પણ આપણે એને જાણીએ છીએ. આનું એક મહત્ત્વ એ છે કે જો પંખા વડે હવા નાખી એ રોગીના શરીરની બળતરાને શાંત કરે છે. ઝાડુ એના હાથમાં છે તો તેનો હાથમાં એવી રીતે ઝાડુ કે કોઈ પણ રોગીના ફોડલાને એ ફફોડી શકાય અને તેને મટાડી શકાય તે માટે તેના હાથમાં મા શીતળાએ ઝાડુ રાખ્યું છે. કળશનું ઠંડુ જળ એ કોઈ પણ રોગીને એ ઠંડુ કરી નાખે તેટલા માટે તેણે લીમડાનું પાન અને પાણી બધું રાખ્યું છે અને ફોડલાને સડવાથી બચાવી શકાય એટલા માટે મા શીતળાએ લીમડાના પાન રાખ્યા છે. આ ગર્દભ ગર્દભ એટલે કે આપણે ગધેડાની લાદના લેપનથી શીતળાના ડાઘ હોય છે તે મટાડી શકાય છે. મિત્રો, હાલના સમયમાં તો શીતળાની રસી આવી ગઈ છે અને વર્ષો પહેલાં ભારત દેશ ઉપરાંત વિદેશોમાં પણ શીતળાની રસીથી અનેક લોકોના શીતળાના રોગથી અનેક લોકોના મોત થયા હતા. ત્યારે શીતળાની રસી શોધાઈ ન હતી, પરંતુ ત્યારબાદ જ્યારે શીતળાની રસીનો શોધ થઈ અને ઘણા લોકોના જીવ બચ્યા છે અને આ જે મહામારી હતી તેનો અંત આવ્યો. પરંતુ તે સમયમાં શીતળાથી બચવા માટે આ મા શીતળાને સૌ લોકો પ્રાર્થના કરી અને તેનું વંદન કરતા હતા અને શીતળા માતા હાજરા હજુર હતા. મિત્રો, આપણે ગુજરાતની વાત કરીએ તો શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ અહીં સાતમનું વ્રત કરે છે. તે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નાહી ધોઈ અને આખો દિવસ ટાઢું વાસી ખોરાક આગલા દિવસે રાંધણછઠ કહેવાય છે તે દિવસે રાંધી અને બીજા દિવસે ખાય છે. અને આ દિવસે આખા દિવસમાં ચૂલો સળગાવવામાં આવતો નથી અને માતા શીતળાનું પૂજન ચૂલા ઉપર કરવામાં આવે છે અને લોકો ધન ધાન્યથી સમૃદ્ધ ઘર અને પોતાના સંતાનની રક્ષણ કરવા માટે આ શીતળા માનું વ્રત રાખે છે અને મા શીતળાનું શીતળાનું પૂજન કરવા માટે આખા દિવસ ઠંડુ ભોજન ખાય છે. આમ સૌભાગ્યવતી સ્ત્રીઓ સૌભાગ્યને પામે છે અને ધન ધાન્યથી તેનું ઘર ભરાયેલું રહે છે. તો મિત્રો, આ દિવસે ઠંડુ ખાવાનું મહત્વ વધારે રહેલું છે. તો તેની એક આપણે વ્રત કથા પણ જાણીશું કે શું કામ લોકો તે દિવસે ઠંડુ ખાય છે. આ ઉપરાંત મિત્રો, આ જે સાતમ છે તે બીજા રાજ્યોમાં પણ ઉજવવામાં આવે છે અને શીતળા સાતમનું મનોવૈજ્ઞાનિક કારણ પણ છે. તો શીતળા સાતમ એ ચૈત્ર મહિનામાં પણ લોકો ક્યારેક જે બે સાતમો ઉજવે છે, તેમાં ચૈત્ર મહિનાની હોય છે, શ્રાવણ મહિનાની, અને ઘણા લોકો જે પોતપોતાના જે વિસ્તાર હોય છે ત્યાં પોતપોતાની રીતે અલગ અલગ આ સાતમનું મહાત્મ્ય રહેવાયેલું છે. એમાં આ તહેવારને કોઈ બસોદા, લાસોડા અથવા ચીલા પૂજન તરીકે પણ ઓળખે છે. શીતળા માતાની પૂજા વસંત અને ઉનાળામાં થાય છે. ચૈત્ર, વૈશાખ, જેઠ અને અષાઢ કૃષ્ણની પક્ષની અષ્ટમી શીતળા દેવીની પૂજા અર્ચના માટે સમર્પિત છે. તેથી આ દિવસને આપણે શીતળા અષ્ટમી પણ કહીએ છીએ. તો શીતળા સાતમનું વૈજ્ઞાનિક પણ કારણ છે કે દેવી શીતળાની પૂજા પર્યાવરણને સ્વસ્થ અને સલામત નિયંત્રણની આપણે પ્રેરણા પણ આપે છે. એક સંકેત આપણને એવો પણ મળે કે વાતાવરણમાં અનેક બદલાવો આવ્યા છે અને આ બદલાવથી આપણે બચવા માટે ઘણી બધી સાફ સફાઈની જરૂર છે. આથી આપણે કોઈ બાળકની પ્રકારમાં કોઈ પણ બાળકને બીમાર ન થાય તે માટે શીતળા માતાનું પૂજન કરવું જોઈએ. આવી બીમારીઓથી આપણે દૂર રહી શકીએ. જ્યારે શીતળા માતાની શીતળા અષ્ટમીના દિવસે સ્ત્રી શીતળા માતાની પદ્ધતિથી પૂજા કરે, જેમાં ઘર તેમજ પરિવારની તમામ બીમારીઓ દૂર થાય છે. કુટુંબ આ રોગ જે ચેતક રોગ જેવો ઘણા દર્દીઓના દર્દીનો મુખ્ય સમય શીતળા માતાની પૂજાના કેન્દ્રો સંપૂર્ણ મહત્વપૂર્ણ અને સંવેદનશીલ હોય છે. મિત્રો, તો એક વાત આપણે એ કરીએ કે શીતળા સાતમ કઈ કઈ જગ્યાએ ઉજવાય છે. તો ગુજરાતની વાત કરીએ તો ચૈત્ર મહિના શ્રાવણ વદની જન્માષ્ટમીના આગલા દિવસે પણ આપણે શીતળા માતાની પૂજા કરી અને વ્રત રાખીએ છીએ. ચૈત્ર મહિનામાં પણ લોકો આ વ્રતને રાખે છે અને આ ઉપરાંત શીતળા અષ્ટમી આ દિવસે માતાની પૂજા કરે છે. રાજસ્થાનમાં શીતળા સાતમને ધૂમધામથી મનાવે છે. રાજસ્થાનના જોધપુરમાં શીતળા અષ્ટમીની એક દિવસ પૂર્વે તેને ઉજવાય છે. તો હવે આપણે શીતળા સાતમની વ્રત કથા વિશે જાણીએ તો એક ગામમાં દેરાણી જેઠાણી રહેતી હતી અને તેની સાથે સાસુ વહુ અને આ દેરા સાસુ અને દેરાણી જેઠાણી એક પરિવારમાં રહેતું હતું. સાસુની બંને વહુઓની ઘેર એક એક દીકરો હતો. દેરાણી અને જેઠાણીમાં ખૂબ જ ઈર્ષા હતી. દેરાણી થોડીક શાંત અને ભલા સ્વભાવની હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેહાડી અને નાની વહુ મોડી રાત સુધી રાંધતી રહી. આ બધા વચ્ચે ઘોડિયામાં છોકરો રડવા માંડ્યો તો પોતાના બાળકને રડતો જોઈને મા બધું ભૂલી ગઈ અને જે એ બધું રડવા માંડ્યો એટલે બાળકને રડતો માએ બધું કામ પડતું મૂક્યું ને છોકરાને જરા હાથ સાથે લઈ અને સૂઈ ગઈ. દિવસભરનો થાક એટલો હતો કે એની માતાને નીંદર ચડી ગઈ અને થાકના કારણે એ જોત જોતામાં તેનાથી સુવાઈ ગઈ. નાની વહુ બાળકને સાચવવામાં ચૂલાને ઠારવાનું ભૂલી ગઈ. કે મિત્રો, આપણને ખબર જ છે કે રાંધણ છઠના દિવસે આપણે રાંધી અને રાતના સમયે ચૂલાને ઠારી દઈએ છીએ. તો ચૂલો તે દિવસે એ વહુથી ચૂલો સળગતો જ રહી ગયો અને મધરાતે જ્યારે શીતળામાં ફરવા નીકળ્યા ત્યારે આ ફરતા ફરતા જ્યારે નાની વહુના ઘેરે પહોંચે છે અને શીતળામાં જ્યારે ચૂલામાં આડોટવા લાગે, પરંતુ શીતળામાના શરીરે ઠંડક લાગવાના બદલે તેના શરીરમાં જલન થવા માંડે છે અને આખા શરીરે માતા શીતળા દાઝી જાય છે અને ગુસ્સામાં ભરાયેલી શીતળામાં નાની વહુને શ્રાપ આપીને જાય છે કે જેવું મારું બળી શરીર બળ્યું તેવું તારું પેટ પણ બળજો. એટલે આ શ્રાપ તેથી વહુને લાગે છે અને સવારે વહેલી ઉઠે ને તો વહુ જોઈ તો ચૂલો તો એમનેમ સળગતો રહેતો હતો અને પોતાના જે પડખામાં બાળક સૂતું હતું તે મૃત્યુ પામ્યું હતું અને તેનું શરીર પણ દાઝી ગયું હતું. બાળકને આ હાલતમાં જોઈ અને એની આ નાની વહુથી રહેવાયું નહીં અને તે ખૂબ જ રડવા લાગી. તેને ખબર ખ્યાલ આવી ગયો કે આ મારી ભૂલ થઈ ગઈ છે અને આ તેના લીધે આ મારા બાળકનું મૃત્યુ થયું છે, મને શીતળા માતાનો જ શ્રાપ લાગ્યો છે. આમ નાની વહુ રડતી રડતી તેની સાસુ પાસે જઈ અને બધી વાત કરે છે. સાસુએ તેને સાંત્વના આપતા કહ્યું કે તું મા શીતળાને જઈ અને પ્રાર્થના કર, એ તો બધું સારું થઈ જાય. તો નાની વહુ બાળકને ટોપલા ટોપલામાં નાખી અને નીકળી પડી. રસ્તામાં બે તલાવડી તેણે જોઈ અને આ બે તળાવમાં પાણી છલોછલો હતું, કોઈ તેનું પાણી પીતું નહોતું, કેમ કે આ પાણી પીએ તે મૃત્યુ પામતા હતા. નાની વહુએ જતા જઈને તલાવડી બોલેલી, બહેન તું ક્યાં જા છે? તારે નાની વહુ કહે કે મા શીતળા માતા પાસે મારા શ્રાપના નિવારણ માટે જાઉં છું. તલાવડીઓએ નાની વહુને કહ્યું કે બેન, અમે એવા તે કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ તે મૃત્યુ પામે, તો અમારા શ્રાપનું પણ તું નિવારણ લેતી આવજે. ત્યારે આ તલાવડી તેને કહે છે રસ્તામાં કે તું મા શીતળા પાસે અમારા આ વાત પણ કરજે. અને નાની વહુ ત્યાંથી આગળ વધે અને રસ્તામાં તેને બે આખલા મળે. તેમને ડોકમાં ઘંટીના પડ લટકતા હતા અને બંને એકબીજા સાથે લડતા હતા. નાની વહુને જોઈને આખલાએ પૂછ્યું, બેન તું ક્યાં જા? વહુએ કહ્યું, મારા શ્રાપનું નિવારણ કરવા. આખલાઓએ તેને પણ કહ્યું કે અમે શું પાપ કર્યા છે કે અમે સદાયને માટે લડતા જ રહીએ, તું અમારા શ્રાપનું પણ નિવારણ પૂછતી આવજે. નાની વહુ આગળ વધતી જાય છે અને થોડે દૂર તેણે બોરડીની ઝાડ નીચે એક ડોશીમાં પોતાના વાળ પર જૂ વીણતા હતા અને વહુએ ડોશીમાને બોલે છે કે બેન, મારા માથામાં ખંજવાળ આવે, જરા જૂ કાઢી આપને. નાની વહુ ખૂબ દયાળુ હતી અને ભલે તે ઉતાવળ હતી તેમ છતાં પોતાના દીકરાને ડોશીમાના ખોળામાં મૂકી એણે માથામાંથી જૂ કાઢવા બેસી ગઈ અને થોડી વારમાં ડોશીમાની આ ખંજવાળ સંપૂર્ણ મટી ગઈ. તેણે વહુને આશીર્વાદ આપતા તે કહે કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરે. અને વહુ જાણી જાય કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ મા શીતળા હશે, આથી તે તેના આશીર્વાદ લે છે. વહુએ શીતળા માતાને તલાવડીનો જે શ્રાપનું નિવારણ પૂછ્યું ત્યારે શીતળા માતાએ કહ્યું કે પૂર્વ જન્મમાં આ બે જે તલાવડીઓ હતી તે રોજ ઝઘડિયા કરતી હતી, કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો તેમાં પાણી નાખીને આપતી, આથી એમનું પાણી કોઈ પીતું નથી, પણ તું એમનું પાણી પીજે એટલે કે એમના પાપોનો તે દિવસે નાશ થશે. એ પછી વહુએ આખલાના શ્રાપ વિશે પૂછ્યું તો શીતળામાએ કહ્યું કે જ્યારે ગાયે ગા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી, ગયા જન્મમાં જે બંને દેરાણી જેઠાણી હતી એટલી બધી ઈર્ષાળુ હતી કે કોઈને દળવા કે ખાંડવા દેતી નહોતી, આથી જન્મમાં આ બંને આખલા બન્યા છે અને એમના ગળામાં ઘંટીના પડ પણ છે. તું આ ઘંટીના પડ છોડી નાખી એટલે એના બધાય પાપો દૂર થઈ જશે. નાની વહુ ખુશ થઈ અને શીતળા માતાના આશીર્વાદ લઈ પોતાના છોકરાને લઈ અને એ પાછી ફરી અને રસ્તામાં તેણે પોતાના જે બે આખલા મળ્યા એને વહુએ એમના ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા અને તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા ચાલતા એ તળાવ પાસે આવી અને તેમના શ્રાપના નિવારણ માટે ખોબો ભરી અને તેણે પાણી પીધું અને આ તલાવ તળાવડી હતી એના પણ શ્રાપ દૂર થયા. ઘરે આવી સાસુમાને બધી વાત કરી અને આ સાંભળી અને તેની જેઠાણીને ઈર્ષા થઈ. ત્યારબાદ બીજા શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને મા શીતળા પણ આશીર્વાદ આપે અને દર્શન આપે. તો રાત્રે ચૂલો સળગતો રાખીને તે સૂઈ ગઈ. મધરાત્રે મિત્રો, આ જેઠાણી છે એ જાણી જોઈને આવું કામ કરતી હતી, પરંતુ તે દેરાણી તો તેના થાકને લીધે તેને અજાણતા ભૂલ થઈ ગઈ હતી. ત્યારે શીતળા માતા ફરતા ફરતા મોટી ઘરના વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આડટવા લાગ્યા અને માતાનું શરીર આખું દાઝી ગયું અને માએ તેને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળશે. સવારે ઉઠી ને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો. દુઃખી થવાના બદલે જેઠાણી તો ઉલટાની ખુશ થઈ અને તેરાણી દેરાણીની જેમ છોકરાને ટોપલીમાં લઈ અને ચાલી નીકળી. રસ્તામાં જેઠાણીને તળાવડી મળે અને પૂછે કે બેન, ક્યાં જાય છે? જેઠાણીએ મોઢું મચકોડતા કહ્યું કે તારે હું પંચાત છે, જોતી નથી મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું. તલાવડીઓ કહ્યું કે બહેન, અમારું એક કામ કરતી આવજે ને. પણ જેઠાણીએ તો તરત જ ના પાડી દીધી. આગળ બે આખલા મળ્યા. જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી. આમ જેઠાણી તેના ઈર્ષા ભાવથી આગળ જતી હતી, તે કોઈને જવાબ નથી આપતી. જ્યારે તેની દેરાણી તે સંપૂર્ણ રીતે સૌ કોઈને દયાળુ ભાવથી જવાબ આપતી હતી. અને જેઠાણીએ આખલાને ના પાડી. આગળ ઝાડ નીચે ડોસીમા સ્વરૂપે શીતળા માતા માથું ખંજવાળતા બેઠા હતા. તેઓ જેઠાણીને માથું જોઈ આપવાનું કહ્યું તો તેણે ગુસ્સે થઈ અને કહ્યું કે હું કંઈ નવરી છે તે તને માથામાં જોયું જોઈ શકું? મારો દીકરો મરી ગયો છે. જેઠાણી આખો દિવસ રખડી પણ તેને શીતળા માતા ક્યાંય પણ મળ્યા નહીં, કારણ કે તેના માતાજી કોઈ પણ સ્વરૂપે તેને દર્શન આપે છે. તે ડોસીમા સ્વરૂપે આવ્યા હતા, પરંતુ તે જેઠાણી તેને ઓળખી નહીં અને તે રડતી રડતી ઘેર આવી. હે શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા તેવા હવને ફળજો, પરંતુ જો કોઈના વિચારો શુદ્ધ હોય તેની અજાણતા કરેલી ભૂલને ભૂલ કહેવાય છે, પરંતુ જાણી જોઈને આપણે જે પણ ભૂલ કરીએ છીએ તે ભૂલ નહીં પરંતુ પાપ છે. તો આ જે વહુએ દેરાણી જેઠાણીમાં જે જેઠાણીએ કરેલું કાર્ય તે એક અજાણતા નહોતું, તેથી તેને તેનું ફળ ન મળ્યું અને તેનામાં દયાળુતા નહોતી, તેથી તેણે રસ્તે આવેલા લોકોને કોઈ પણ વસ્તુનો જવાબ ન આપ્યો. અને આમ આજે શીતળા માતાની જે વ્રત કથા છે એના આધારે આપણે રાંધણ છઠના દિવસે સંપૂર્ણ બધું રાંધી અને સાતમ ને આઠમ બે દિવસ લોકો ઠંડુ ખાય છે અને મા શીતળાને પ્રાર્થના કરી તેના સંતાનોની સુખ સમૃદ્ધિ માટે આશીર્વાદ માગે છે. આ ઉપરાંત મિત્રો, આપણે વૈજ્ઞાનિક રીતે જોઈએ તો ઠંડુ ખાવાથી વિટામિન આપણામાં બી ટ્વેલ્વ ઘટતું હોય છે તેનું સંપૂર્ણપણે પૂર્તિ થાય છે. અને આવી રીતે વૈજ્ઞાનિક ઢબથી પણ પહેલાંના લોકો ખૂબ જ સમજદાર હતા અને આવા સાતમ આઠમનો જે આપણે ઉત્સવ ઉજવીએ છીએ તેના લીધે આપણા શરીરમાં ઘટતા જે તત્વો હોય છે, જે વિટામિન હોય છે તે પૂર્ણ થાય છે. તેથી પણ લોકો આ શીતળા માતાની જે પૂજા અર્ચના કરે છે ભક્તિ સાથે, આપણે વૈજ્ઞાનિક ઢબથી પણ આપણા શરીર માટે ફાયદો થાય છે. તો મિત્રો, આવા સંસ્કૃતિને લગતા વીડિયો જોવા માટે આપ અમારી ચેનલમાં અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને અવશ્ય લાઈક કરજો. જય માતાજીમાં, જય શીતળા.